રામ જાણે શું હશે, મને શું કામ મળવા બોલાવી હશે?
હાય.
જો, આ તમે થોડી વાર પહેલા તો અમારા ઘરે આવ્યા હતા.
તમને જોઈને જ તે તમને મળવા બોલાવ્યા છે મેં.
ખબર છે મને.
તમને ખબર છે, માંડ માંડ તમારો કોન્ટેક્ટ ગોત્યો છે. કઈ રીતે ગોત્યો એ તો મને ખબર છે.
તમે ઘરેથી નીકળ્યા ત્યારે પણ મારી સામે એવી રીતે જોતા હતા.
હા, તો મને તમારા પર ડાઉટ થયો હતો. તમારા પર એટલે કે જે રીચા આંટી હતા ને એમની ઉપર. સાચું કહું ને તો હું જે સવાલો કરું એના સાચે સાચા જવાબ આપશો ને?
તમે આ બધી વાતમાં ન પડો ને તો વધારે સારું.
શું કરવાને ન પડું? મારે એ ઘરમાં મેરેજ કરીને આવવાના છે અને તમે તો એ ઘરની નોકરાણી છો ને, તો એ ઘરની નોકરાણી પાસે તો હું એ ઘરનું બધું જ જાણી શકું છું ને, તો મને ખબર પડે કે હું મેરેજ કરું કે ના કરું.
જો મારે હું મારા ઘરની વાત
શું બોલો આગળ, શું તમારા ઘરની વાત?
જોવો, મારે તમારા કોઈ સવાલના જવાબ નથી આપવા અને પ્લીઝ મારો નંબર પણ બ્લોક કરી દેજો. હું જાઉં છું.
અરે પણ તમે આટલા બધા હાઈપર શું કામ થાવ છો? હું તો તમને નોર્મલ રીતે વાત કરું છું અને તમે તો ટેન્શન પર ટેન્શન લેતા જાઓ છો. તમારા ફેસ ઉપરથી ખબર પડી જાય છે કે તમે કેટલા ટેન્શનમાં છો. જુઓ, તમે જે હોય, હું તમને નથી ઓળખતી, પણ મને ડાઉટ છે કે એણે એ કીધું છે ને રીચા આંટીએ કે તમે એ ઘરની નોકરાણી છો. તમને જોઈને તો લાગતું નથી કે તમે એ ઘરની નોકરાણી હોય. અને આ સોનાનું મંગળસૂત્ર, હા તો દેવાંગના નામનું મંગળસૂત્ર છે ને આ? જુઓ, મને ખબર પડી ગઈ છે કે તમે એ ઘરના વહુ છો. જુઓ, તમને જોઈને કોઈ કહે જ નહીં કે તમે નોકરાણી છો.
કેવી રીતે?
અને બીજી વાત એ કે તમે ત્યાં કંઈક વાત કરવા માટે આવ્યા હતા, તમારે બોલવું હતું, પણ છતાંય તે રીચા આંટી તમને કશું બોલવા જ નહોતા દેતા. તમારી વાતને ત્યાં જ કાપી નાખવામાં આવી હતી.
સાચી છે તમારી વાત. દેવાંગ મારો પતિ છે અને રીચાબેન એ મારા સાસુ.
શું?
હા.
તો પછી
તમારા જેની સાથે લગ્ન થવાના છે ને એના લગ્ન ઓલરેડી મારી સાથે થઈ ગયા છે.
શું કહો છો આ તમે? તો એ લોકો અત્યારે દેવાંગના બીજા લગ્ન કરાવવા માટે કેમ માંગે છે?
પૈસા માટે.
પૈસા માટે?
કરિયાવર માટે.
એટલે જુઓ, તમે જે હોય ને,
મારા પપ્પા અને દેવાંગના પપ્પા બંને મિત્રો હતા. મારા પપ્પા એક બીમારીમાં ગુજરી ગયા.
હા, પણ બંને નક્કી કર્યું હતું કે મારા અને દેવાંગના લગ્ન કરાવશે. ઘણા સમય સુધી કોઈ કોન્ટેક્ટ નહોતો, પણ પછી અચાનક અમારા ઘરે આવ્યા અને લગ્નની વાત નાખી. મારો ભાઈ બિચારો મારા પપ્પા વખતનું દેવું હજુ ભરી નથી શક્યો. એ લોકોએ આવીને લગ્નની વાત કરી. એ લોકોએ પોતાનું સ્ટેટસ જાળવવા માટે ધૂમધામથી લગ્ન કરવાની વાત કરી. મારા ભાઈ બિચારાએ ના પાડી હતી, પણ છતાંય એ લોકોએ કહ્યું કે તમે પાછળથી પૈસા આપી દેજો.
શું?
મારા ભાઈએ મારી ખુશી માટે હા પાડી અને હવે જબરદસ્તી કરે છે મારા ભાઈની સાથે.
એટલે માણસ રૂપિયા માટે આટલા હદ સુધી નીચે પડી શકે છે?
હા, તમે પૈસાવાળા છો ને, એટલે તમારી સાથે લગ્ન કરાવવા માંગે છે.
જુઓ, આ વાતને ડાઉટ તો મને ત્યારે જ પડ્યો હતો. મેં ઘરે જઈને મારા પપ્પા સાથે વાત કરી. મારા પપ્પા તમારી પૂરેપૂરી મદદ કરશે. તમે મને હકીકત જણાવીને એ બદલે thank you so much.
જુઓ, તમે એ લોકોને ઓળખતા નથી. જેવા દેખાય છે ને એવા છે નહીં.
પણ હું કહું ને એમ તમે કરશો ને તો બધા જ એ લોકો સીધા થઈ જશે. એમને સબક તો શીખવાડવો જ પડશે. આજે હું હતી, માની લો કે મેં લગ્ન કરી લીધા તો મારી જિંદગી તો બરબાદ થઈ જાત ને, મારી લાઈફ તો એકદમ એકદમ પૂરી થઈ જાત ને ત્યાં. અને તમારી લાઈફ પણ ખરાબ થાત. ઓલરેડી મેરેજ હોવા છતાં પણ એમની માં જ એમના દીકરાના બીજા મેરેજ કરાવવા માગે છે. શું?
ઠીક છે, તમે જેવું કહેશો ને એવું હું કરીશ.
બસ બસ, હા, ગીતો બંધ કર, ગીતો બંધ કર. જે કહેવા આવી છું ને એ પ્રેમથી સાંભળી લે પહેલા.
મમ્મી, શું તમે આટલા બધા સિરિયસ થઈને ફર્યા કરો છો?
અરે સિરિયસ ન થાય તો શું થાય, મને કે ને. અરે પહેલા મને એમ કે બધી ચોખવટ કરતા પહેલા કે પેલીનું કામ તમામ કર્યું, એટલે કે જે કાગળિયા બાગળિયા પહોંચાડવાના હતા એ બધું પતી ગયું?
હા મમ્મી, હા, વકીલ પાસે જે પ્રોસેસ કરાવડાવવાની હતી ને એ પ્રોસેસ કરી નાખી છે. હવે સાઈન કરી છે, હવે થશે જે કે પણ પ્રોસેસ હશે વકીલને જોવાનું છે, આપણે થોડી હોય.
આ અઠવાડિયાથી તને પૂછું છું, તારા ઠેકાણા નથી ને એટલે આજે મારે પૂછવું પડે છે. પૂછ કેમ?
કેમ?
આ નરેશભાઈ અને એમની દીકરી આજે આવી રહ્યા છે આપણા ઘરે સાંજે.
અચ્છા, એ લોકો આવી રહ્યા છે તો તો મમ્મી મારે વધારે તૈયાર થવું પડશે.
હા, બસ બસ, હવે હીરો બનવાની જરૂર નથી બેટા. હા, હીરોગીરી છે ને એ તારા મગજમાં રાખ, હા, દેખાડવામાં રાખવાની જરૂર નથી. લો બોલો, બતાવવા માંડ્યો હું હીરો છું. આ બધો પ્લાન છે ને મારા લીધે સક્સેસ ગયો છે, ખબર છે ને?
હા, તો હું તમને શ્રેય તો આપું છું ને મમ્મી. આ તમે ના હોત ને તો અત્યારમાં હું અહીંયા સુધી ના પહોંચ્યો.
એમ?
અને આમ પણ હા મમ્મી, આની પાછળ તમારું જ મગજ છે ને. તમે કહ્યું કે પેલીને ડિવોર્સ આપ તો ડિવોર્સ આપ્યા, ડિવોર્સ આપીને ઘરમાંથી કાઢી મૂક તો કાઢી પણ મૂકી છે. હવે મમ્મી તમે કહો છો એમ તો કરતો જાઉં છું, પછી તમે મને શું કામ ને કંઈ કહો છો?
બસ બસ, પણ તું એક વસ્તુ વિચાર, એ ગરીબી આપણા ઘરમાંથી ગઈ અમીરી આવી રહી છે.
આવી રહી છે.
બેટા, આ બાપ અને દીકરીને રાજી કરવા માટે આપણે કેટલા પાપડ વણ્યા.
હમ હમ
હા, રાજી કરવા માટે શુંનું શું નથી કર્યું. પણ જો હું તને એમ કહું છું કે આ જે કંઈ પણ થઈ રહ્યું છે ને એ બધું સમૂહસૂત્ર પાર ઉતરવું જોઈએ, તો જ તું એ કરોડોની મિલકતનો માલિક બનીશ.
અને
નહીતર તું અને હું આ ઉંમરે મારે કટોરો ન લેવો પડે, એનું ધ્યાન રાખજે. હા, તારા ઓવર એક્ટિંગમાં સાચો ભાંડો ફૂટી ન જાય ને એનું ધ્યાન રાખજે.
આઈ નો, ઘણી વાર ઓવર થઈ જાય છે, પણ આ વખતે નહીં થાય, બધું માપમાં રાખીશ. અને એ લોકોને છે ને કાને એવી રીતના બધી વાત કરીશ ને કે એને એમ જ લાગશે કે હું એ લોકોનો છું, પણ હકીકતમાં હું તો તમારી સાઈડ છું ને. અને એક વાર જો હા એમના પપ્પા લગ્ન કરાવડાવી દે અને બધી જમીન, મકાન, મિલકત બધું જ જો હેતલના નામે કરાવી દેશે ને, પછી તો આપણે રાજા જ છીએ. હેતલની પાસેથી સાઈન કરાવવું એટલે ચપટીનું કામ થશે મમ્મી.
એકદમ સાચું કહ્યું.
હા, બે લાફા મારીશ એટલે ચૂપચાપ સાઈન કરી જ દેશે.
અચ્છા, બે લાફા મારીશ તો? હવે બે લાફા મારવાની જરૂર નથી, જે કરવાનું છે ને એ કરજે. અને રહી વાત પેલી પાસેથી સાઈન કરાવવાની, તો એ તો મારા પર છોડી દે, હું બધું કરી લઈશ.
હમ
હા, બીજી વાત કે આજુબાજુમાં કે કાનો કાન કોઈ બીજું એમને ખબર ન પહોંચાડે ને એનું પણ આપણે ધ્યાન રાખવું પડશે.
હમ.
હા
હા, ના ના મમ્મી, ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ કોઈને કઈ ખબર પહોંચાડી શકે એવું નથી. આપણે બધું એટલું આસાનીથી કર્યું છે ને.
બેટા, બધી વસ્તુ આપણે જેમ કહીએ ને એમ ન થતી હોય. આપણે જ્યારે ચિત્તાની ચાલ ચાલતા હોઈએ ને ત્યારે આજુબાજુમાં નજર રાખવી બહુ જરૂરી છે, કારણ કે ત્યારે સીધું જોતા હોઈએ, શિકાર આજુબાજુમાંથી પણ આવી શકે છે. એટલે પેલું કહેવાય ને કે હંમેશા જાગતા રહેવાનું, સમજો.
હમ, જાગતો રહીશ. બીજું કઈ?
બીજું કંઈ નહીં, બીજું એટલું કે હું જે ઈચ્છી રહી છું ને એ થઈ જાય ને એટલે આપણો બેડો પાર. પછી નરેશભાઈને પણ આ આંગળી પર નચાવતા આવડે છે મને. એમની દીકરી એકવાર આપણા ઘરની વહુ બની જાય ને બસ.
હમ. હા મમ્મી, હા હા, એક વાર ખાલી મારા લગ્ન થાય ને ત્યાં સુધી જ આપણે આ બધા નાટકો કરવાના છે.
હમ
પછી તો જેવા છીએ એવા કદાચ છતાં થઈ જઈશું ને તો પણ આપણને કોઈ પ્રોબ્લેમ નથી. અરે પછી તો મારી સામે છૂટાછેડા લેવા માટે કદાચ એના પપ્પા પૈસા આપવા રાજી થઈ જશે. હા,
હમ, સાચી વાત છે,
અરે આ લોકો કઈ થોડી પેલીની જેમ ગરીબડા છે હે મમ્મી? હવે આ મફતમાં ગઈ છે, બાકી પેલી તો આપણને કરોડપતિ બનાવશે જ.
એકદમ સાચું કહ્યું, એકદમ સાચું. હવે સાંભળ, આમ ટાપ ટીપ તૈયાર થઈને રહેજે, હા? આમ હીરો જેવો લાગવો જોઈએ.
હા, લાગીશ લાગીશ મમ્મી, મસ્ત હમણાં સ્પ્રે બે છાંટીને આવું છું બહાર.
હા,
ક્યારે આવે છે એ લોકો?
સાંજે.
સાંજે આવે છે? અરે મમ્મી, સાંજે આવે છે તો તમે મને અત્યારે તૈયાર કરીને બેસાડશો? ના ના, થાવ છું થાવ છું, કઈ નહીં બોલતા, મને ખબર છે તમે શું કહેવાના છો, જાઓ. હા હા મમ્મી, વાહ, શું મારી લાઈફ બનાવવા જઈ રહ્યા છો. હા, જેટલી પણ કાયદાકીય પ્રોસેસ કરાવવી પડે ને બધી કરાવડાવી છે. અરે જેટલા કાગળિયામાં સહી કરવાનું કીધું ને વકીલે, બધે કરી નાખ્યું છે. એણે કીધું છે કે 3 મહિના પછી ડિવોર્સ થઈ જશે.
એ બધું છોડ ને, નરેશભાઈ આવે છે, એમની રાહ જોઉં છું ક્યારની. એ આવી જાય ને એટલે આ વાત પૂરી થાય. ઘરમાં રૂપિયાવાળી વહુ આવે અને પછી આપણે જલસે જલસા. પછી છે ને આપણા સોનાના દિવસો ઉગશે, તું જોઈ લેજે.
હા મમ્મી હા, એ જે કંઈ પણ પૈસા આપે ને એમાંથી હું તો શેર માર્કેટનું જ કરવાનો છું. એટલે શેર માર્કેટમાં રૂપિયા ડબલ ત્રિબલ ચોબલ, આમ જુઓ પછી પૈસા પૈસા પૈસા. હું તો કહું છું આ સોફાય પૈસાના કરાવી નાખવા છે.
હા, એમ
હા હા, અને કલર મમ્મી હવે કલર બદલવો છે, આ ચોકલેટી કલર મને નથી ગમતો.
ઘર જ બદલવું છે ભાઈ.
હા, ઘર જ ના બદલી નાખીએ. વાહ મમ્મી વાહ, ખરી વાત કરી છે.
હા,
અને પછી છે ને એકવાર પૈસા આવી જાય ને મમ્મી, પછી જુઓ તમે આ આવેલી છોકરીને અને પેલીને જે ડિવોર્સ આપ્યા છે ને બંનેને ખબર પડશે કે મારી ઓકાત શું છે.
યસ, મને ખબર છે.
હા
હા, તમે?
હે અંકલ, આવો આવો, જય શ્રી
હા,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ આંટી.
હા
જો,
દેવાંગ, જય શ્રી કૃષ્ણ.
હા, નોકરાણીને શું કામ લઈને આવ્યા છો?
હા, અરે
હા, એને તમારી સાથે શું કામ લાવ્યા?
અરે પણ હવે એ બિચારીનું કઈ ઘર રજળાયું થોડું કરાય. હા, જો આ મારી દીકરી અહીંયા આવશે બરાબર, તો પછી એની સાથે મુલાકાત તો થોડીક કરાવવી પડે ને, એ બે એકબીજા પરિચિત રહે તો એને સારું પડે ને, એમ અજાણ્યું ન લાગે ને મારી
ઘર રચને?
હા,
દીકરીને.
એમ પણ મેં અહીંયાથી નોકરી મૂકીને પછી મેં આમને ત્યાં નોકરી ચાલુ કરી દીધી હતી.
જરૂરિયાત નથી
હા,
હા,
નોકરી. અરે પણ આ કઈ નોકરીમાં રાખ્યા જેવી નથી, સારી માણસ નથી, એટલા માટે તો અમે ઘરમાંથી કાઢી છે ને મમ્મી.
એમ
હા હા, એવું છે, એવું
હા,
હા,
છે. આ બહુ.
એમ
ચોર છે, એક નંબરની ચોર માણસ છે.
હા, ચોર
એમ તો
હા, ઘરમાં સોનાના દાગીના મૂક્યા હોય, પૈસા મૂક્યા હોય,
હા,
બધું
આ બધું ચોરી લે છે.
એવું છે એમ ને?
હા તો.
સારું થયું અમને કહી દીધું, અમને તો ખબર જ નહોતી કે આવું બધી
એવું છે ને.
તો હા
વાત છે એમ.
હા, હવે જાઓ જાઓ, નોકરની અહીંયા કોઈ જરૂર નથી, જાઓ તમે નીકળો અહીંયા.
હા હા, કાંઈ વાંધો નહીં, જાહે તમ તારે, કાંઈ વાંધો નહીં, જાહે. કારણ કે આ તો ચોર છે, ખોટા બોલે છે, એને બસ દગો કરતા સિવાય કઈ આવડતું નથી, એ બધું છે ને એનામાં.
હા, નોકરાણી.
હા હા
પણ એ બધા લક્ષણ એનામાં નથી, એ તમારા બે મા દીકરામાં એવા લક્ષણ છે બધાય.
પપ્પા, નોકરાણી છે એટલે જ તો એમના ઘરની વહુ હતી.
વહુ, અરે 7 જન્મ વહી જાય ને તો પણ આના જેવી ક્યારેય વહુ ના બને. હવે જુઓ ને, આ ગરીબ માણસની છોકરી છે કે થોડી મારી વહુ હોય.
હા,
જા જા, હવે કોઈને ખોટે ખોટી વાત ના કરતી. હા, કઈ પણ.
બરાબર કે છે મારો દીકરો, એકદમ બરાબર કે છે.
અરે
આવી આવી છોકરી મારા ઘરની વહુ બની જ ન શકે.
અરે એ વહુ બનવાને નહીં, પણ તું છે ને, તું એનો વર બનવાને લાયક નથી.
શું બોલો છો તમે નરેશભાઈ?
હા, હું જે બોલું ને એ સત્ય બોલું છું. તમને આ બધી ચાલ જે રમ્યો ને કે એને તમારા દીકરાને પરણાવો અને પછી રૂપિયા આવશે અને પાસેથી, અને એનો ભાઈ ગરીબ હતો એટલે રૂપિયા ન આપી શક્યો, એટલે તમે એને મારી સામે નોકરાણી દર્શાવી અને પછી મારી દીકરી સાથે તમારા દીકરાનું ગોઠવો છો અને એના લગ્ન કરાવો છો, એટલે મારી બધી સંપત્તિ તમારા દીકરાને મળી જાય, બેઠે બેઠી સંપત્તિ. આ જે લાલચ હતી ને તમારા મા દીકરા બેયના, એ મને ખબર પડી ગઈ.
છી છી, આ બદનામ કરવાની કઈક હદ હોય. આટલી હદ સુધી અમને બદનામ કર્યા છે? હે, પત્ની થવું છે મારી? અરે નોકરાણી બનવાને પણ લાયક નથી અને છતાં આ લોકોને.
અરે તું નોકર બનવાને લાયક નથી, એનો નોકર બનવાને તું લાયક નથી. પહેલા તમે જો, આ તારી માં હોત ને તારી જેવી છે, સમજ્યા?
અંકલ, તમે છે ને આવું કઈ ના વિચારો ને આવું કઈ ના બોલો.
હા,
એની પાસે કોઈ પ્રૂફ છે? પૂછો ને એને, પ્રૂફ છે કોઈ?
અદાલતમાં જવું છે?
અદાલતમાં જવું છે, પોલીસ પાસે જવું છે, જેલમાં જવું છે.
જવું છે? જવું છે આંટી?
લગ્નના તો પુરાવા હોય જ ને, પ્રમાણપત્ર હોય કે આના લગ્ન આની સાથે થયા છે.
હમ.
અને ઉપર જતા એ પણ સાચું ન લાગે તો છૂટાછેડાના કાગળિયા પણ છે જેમાં તમે સાઈન કરી છે.
હા. હા, અને એ ડિવોર્સ પેપરમાં તમે સાઈન કરી છે.
આ બધું ખોટું જ છે, આ બધું ખોટું બોલી રહી છે.
ખોટી ઈ નથી, ખોટા છે ને બે મા દીકરો છો, બે ખોટા. બધી વાત મને આ દામીને કરી છે. તમે આની ઉપર હું જુલમ કરતા હતા, પૈસા માટે કેવી એને હેરાન કરતા હતા, બધી મને વાત આને કરી છે. અને આ છે ને બધી મારી ચાલ જ હતી, ડિવોર્સ લેવડાવવા, તમારા લગ્ન છૂટાછેડા કરાવવા અને મારી દીકરીને અહીંયા પવણાવવાની, આ બધી મેં તમને લાલચ બતાવી ને એના માટે તમે એને ડિવોર્સ હોતે આપી દીધા.
અને તમે લોકો
બધી મારી ચાલ હતી, બધી મારી ચાલ હતી, આ સમજી લેજે.
ચાલ હતી ને, મતલબ કે હરામખોર, તને પહેલેથી ખબર હતી ને? હા, બધી તું રમત રમતી હતી ને મારી સાથે? હા?
નાલાયક. હવે છે ને એની ઉપર હાથ નહીં ઉપાડતો. એ છે ને મારી દીકરી છે, એક દીકરી નહીં, મારે બે દીકરી મારી છે. આ બંને દીકરીના હું મારી રીતે બીજે લગ્ન કરાવીશ, હારામ હારું હારું ગોતીશ અને મારી બધી સંપત્તિ છે ને બે દીકરીને વેચી દઈ, પણ તારા જેવા નરાધમના ઘરે તો આ દીકરી આપવું જ નહીં.
અને શરમ થવી જોઈએ. પૈસા માટે તમે આટલી હદ સુધી નીચે પડી શકો છો.
કેવા માણસ છો તમે? એક ભલી ભોળી છોકરી છે બિચારી, તમને બેયને હાચવે છે, એની જિંદગી તમે ખાલી આ પૈસા માટે, કરિયાવર માટે એની જિંદગી તમે બરબાદ કરતા હતા. આ છે ને હું તો ક્યારેય ન ચલાવી લઉં. અને બધી મને હેતલે મારી આંખ ઉઘાડી, મારી દીકરી સમજ્યા કે મને કાંઈક ડાળમાં કાળું લાગે છે. પછી બધી તપાસ કરીને ત્યારે અમને ખબર પડી કે ડાળમાં કાળું નહીં, તમે બેયના મન જ કાળા છે પહેલેથી.
જે દિવસે તમે મને નોકરાણી કહી હતી ને, જ્યારે આ લોકો અહીંયા વાત કરવા આવ્યા હતા, પછી હેતલે મને બહાર મળવા બોલાવી હતી, તેણે મને કહ્યું કે જે વાત હોય ને મને કરી દો, મારા પપ્પા તમને સાથ આપશે, તમારી હેલ્પ કરશે. પછી મેં એને વાત કરીને ત્યારે જ આખો પ્લાન કર્યો હતો.
અને હવે હું આ બે દીકરીને લઈને જાઉં છું અને તમે છે ને પૈસાને પૂજો. હવે જેટલા પૈસા વધ્યા હોય ને એને પૂજો, અને જો વધારે વાયડાઈ કરી છે અને અરે તો હું તમને બે મા દીકરાને જેલના સળિયા ગણાવીશ. ચાલો બેટા.